Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન નારાયણ સેવા કાર્યાલય ખાતે યોજાયું હતું. ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાની આગેવાનીમાં રાખવામાં આવ્યું છે. કાર્યક્રમમાં વડોદરા શહેરના નવનિયુક્ત શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા પૂર્વ મંત્રી ભરત બારોટ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વોર્ડ નંબર 9ના પૂર્વ કાઉન્સિલર રાજીવ શાયરીએ, શહેરના મુખ્ય આગેવાનો, સયાજીગંજ વિધાનસભાના સક્રિય સભ્યો આ કાર્યક્રમમાં જોડાયા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને તેમાં મહાનુભાવનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે સક્રિય સદસ્ય સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કાઉન્સિલર અને કાર્યકર્તાઓ તેમજ વોર્ડ 1, 2 અને 3, 8 તેમજ 9ના કાઉન્સિલર અને વોર્ડ પ્રમુખે હાજરી આપી હતી.
એ બધું પત્રક આપણને મળશે. તો જે જે પણ કાર્યકર્તાને સૂચના મળે એમને એ પૂરો સમય 10, 11 અથવા 12, આ ત્રણેય દિવસમાંથી કોઈને કોઈ સમય
ગ્રહણ કરો.
સાંઘિક ગીત શરૂ કરીશું આપણે. સંઘ.
ભારત માતા કી. હવે અંત્યોદયના ઉદય કરનારી સ્વાગત કરું છું અને સ્વાગત પ્રવચન માટે હું હલો ગીત માટે હું આપણા પ્રભારી શ્રી વોર્ડ નંબર 8ના મોનિકાબેન યાજ્ઞિક કે સાંઘી ગીત સૌને ગવડાવે. મોનિકાબેન યાજ્ઞિક.
ભારત
બોલો ભારત માતા કી. અવાજ જોરથી, ભારત માતા કી, માતા કી. બોલો ભારત માતા કી. બોલો ભારત માતા કી.
આ બાજુ યુવાભાઈ, આ બાજુ, આ બાજુ વિરલભાઈ.
ભારત માતા
જય.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે તમામ વિધાનસભા દીઠ સક્રિય કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એના ઉપક્રમે સયાજીગંજ વિધાનસભાના સક્રિય કાર્યકર્તા સંમેલનની અંદર મોટી સંખ્યામાં સક્રિય કાર્યકર્તાઓ સાથે સંવાદ સાધ્યો. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમાન કેયુરભાઈ રોકડિયા, આપણા મહાનગર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની, પ્રદેશથી જે પધારેલા મુખ્ય વક્તા એવા આદરણીય ભરતભાઈ બારોટ અને તમામ લોકોએ પોતાની વાત મૂકી અને કાર્યકર્તાઓને સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવી અને આદરણીય વડાપ્રધાનશ્રીનું જે વિકસિત ભારતનું સ્વપ્ન છે, જે સંકલ્પ છે, એને લઈને તમામ કાર્યકર્તાએ આગળ આવી અને પાર્ટીને મજબૂત બનાવવા માટે આગળ વધવાનું છે એ બાબતે માર્ગદર્શન આપ્યું છે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની યોજના અનુસાર સયાજીગંજ વિધાનસભામાં આજે સક્રિય કાર્યકર્તાઓનું સંમેલનનું આયોજન અમારા પ્રદેશના આગેવાન ભરતભાઈ બારોટ, પૂર્વ મંત્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના મૂળ જનસંઘથી લઈને, જનતા મોરચાથી લઈને 1980માં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના અને આ સ્થાપનાના 6 એપ્રિલના દિવસ નિમિત્તે, એટલે આ 46મા સ્થાપના દિન નિમિત્તે તમામ સક્રિય સભ્યો એક જગ્યા પર એકત્રિત થાય અને ભારતીય જનતા પાર્ટી જે કાર્યકર્તાઓની પાર્ટી છે, એટલે કે બૂથના કાર્યકર્તાઓ હોય, વોર્ડના કાર્યકર્તાઓ હોય, શક્તિ કેન્દ્રના કાર્યકર્તાઓ, શહેરના કાર્યકર્તા હોય અને આખી જ્યારે સંરચના નવી બની છે ત્યારે આ સક્રિય સભ્યોમાં નવા પ્રાણ ફૂંકવા, પાર્ટીની કાર્યપદ્ધતિ નીચે સુધી પહોંચાડવી, સરકારની વાતો, સરકારની યોજનાઓના લાભ લોકો સુધી નીચે પહોંચે અને કાર્યકર્તાઓ માધ્યમ બને એટલા માટે તેમને માર્ગદર્શન આ સક્રિય સભ્ય સંમેલનમાં નવનિયુક્ત શહેરના અધ્યક્ષ સાંસદ ભરતભાઈ બારોટ એ તમામની ઉપસ્થિતિમાં આજે કરવામાં આવ્યું છે. બરાબર.